મહેસાણા જિલ્લાના વિસનગર શહેરમાં આઈટીઆઈની બાજુમાં આવેલા રેલવે ફાટક ઓવરબ્રિજની કામગીરી માટે અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા ડાયવર્ઝન આપવામાં આવેલ છે, જેથી ઉદ્ભવી રહેલી ટ્રાફિક સમસ્યાઓના નિરાકરણ માટે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલની સૂચના અનુસાર બેઠકનું આયોજન થયું, જેમાં બ્રિજની કામગીરી પૂર્ણ ન થાય ત્યાં સુધી લોકોને અને વાહન ચાલકોને કોઈપણ પ્રકારની હાલાકી ન પડે તે પ્રકારનું આયોજન કરવા જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું.
વિસનગર સિટીની અંદર ટ્રાફિકની સમસ્યા સર્જાય નહીં તે માટે માનનીય મંત્રી સાહેબના સૂચનથી અને કલેક્ટર સાહેબની અધ્યક્ષ સ્થાને તાલુકાના તમામ લાઇન ડિપાર્ટમેન્ટ્સ અને ઇમ્પ્લિમેન્ટિંગ એજન્સીઝ દ્વારા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ મિટિંગની અંદર જાહેરનામાનો ચુસ્તપણે અમલ, હાઇટ બેરિયર લગાડવા માટેની કામગીરી, ઓલ્ટરનેટ રસ્તાઓના સાઇનેજીસ લગાડવા તથા ઓલ્ટરનેટ રસ્તાઓની મરમ્મત સમારકામ બાબતેના તમામ સૂચનોને ધ્યાને લેવામાં આવ્યા છે.